હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગયું છે એક નવા વિડીયો સાથે. અને હવે તો પરીક્ષાઓ બધી પતી ગઈ છે અને પડવા મળ્યા છે વેકેશન. તો અમે બધાએ આજ વિચારતા હતા કે હવે તો ખેતરના કામમાંથી પણ નવરા થઈ ગયા છીએ, તો આપણે આયુષી બેનને પણ વેકેશન પડી ગયું છે. તો અમે મામા ને મામી ને જો બધા ભાગ્યા છીએ આપણી ભાણીને તેડવા. તો ચાલો હવે આયુષી જો તૈયાર થઈને જ બેઠી છે કે મામી મને તેડી જાઓ, અને મામા એ કે એ હું ધાર્મિકને તેડી આવીશ. તો ધાર્મિકને આયુષીને બેયને તેડવા જઈ રહ્યા છીએ. હવે કોણ આવે જોઈએ. અમે બેય મામી, મેં ને મારા જેઠાણીઓ એમ નક્કી કર્યું છે કે અમે આયુષીને તેડી આવશી, અને એના મામા એમ કહે છે કે આપણે ધાર્મિકને તેડી આવ્યો છે. હવે કોણ આવે છે તમે જોજો. અમે તો અત્યારે જઈ રહ્યા છીએ, થઈ ગયા છીએ રેડી. તો ચાલો હવે જાસી આયુષીને તેડવા. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો દોસ્તો આપણે જવાનું તો આયુષીને તેડવા, પણ આયુષી હજી રેડી નથી થઈ. ત્યાં તો આપણે આપણા ફોટા કાલ છે ને પવનના પડી ગયા હતા. જો અત્યારે જો કરે છે, બતાવું તમને. અને રૂમની હાલત તમે જોઈ શકો છો. રૂમની ઠીક, બેડની તો જો બધું સામાન એમાં પડ્યો છે. બેક કેમેરો કરીને બતાવું. જુઓ, આ ફોટો એકચ્યુઅલી પડી ગયો હતો, જ્યાં બારીએ લગાવ્યો હતો ત્યાંથી સીધો બેડ ઉપર. અને આ છે મારો સામાન મહેંદીનો. મહેંદીની ચેનલ હતી ને આપણી, એમાં જો હું ડ્રો કરતી મહેંદી. આ રિંગ લાઇટ ને બધું છે. આજે મારા મમ્મીએ મોકલાવી દીધું હતું, તે આજે કાઢ્યું છે. તો આ કહે કે હવે આપણે સેટઅપ કરી લઈએ કે પછી તારે મહેંદી કરવી હોય તો થાય. હાય હાય હાય. હા, પપ્પાની જેવું કર્યું. શું હાલે?
આમ કંઈ કરવું તો જશે. અહીંયા બારીએ નથી રાખવા, અત્યારે રાખી દે હાલ પૂરતા.
કેવો ફોટો છે દોસ્તો, કોમેન્ટમાં કહેજો. Heroine heroine
આ ફોટો અહીંયા તો નથી રાખવો, બીજે ગમે ત્યાં રાખવો છે, અહીંયા રાખી દેવાય.
જામ ખાલી આ ફોટા બે ચીપકાવ્યા મન મન છે, મેં ઓલા થઈ ગયા છે. અને જોવો આજનું વ્યૂ, મસ્ત તડકો હે, વાદળિયું. અને આ છે આપણો મકાઈનો ઘેરો,
જાર છે.
આ જારનો ઘેરો, આ છે કેળ અને આંબા પણ છે દોસ્તો, પણ અહીંયાથી દેખાય નહીં તમને. કેવું મસ્ત વ્યૂ આવે છે. હાય રે હાય.
હા,
મીંડા કરું આ કારીગરી. શું કારીગરી કરો છો?
અત્યારે ફોટા અહીંયા રાખવાના પછી.
હાલ પૂરતા અહીં રાખ દો, પછી આપણે બીજી જગ્યાએ એક જગ્યા ડિસાઈડ કરશી ત્યાં રાખ દે. હું
હમ.
રેડી.
રેડી. તો ચાલી રહ્યું છે આપણે શું કે રિંગ લાઇટનું ચેકિંગ. આપણા ફોટા બોટા લાગી ગયા. જો આ રિંગ લાઇટ વાળો વ્યૂ, રિંગ લાઇટ વગરનું જો કેટલું મસ્ત દેખાય છે, બતાવું તમને. જો આ રિંગ લાઇટ વગરનું, આ રિંગ લાઇટ વાળું. તમારે સામે કરો રિંગ લાઇટ
છે.
તો આઈડિયો આવે. હા વાહ, રેડી Ready perfect.
બરાબર. આમાંય મોડ આવે. યલો, વાયટ,
એમ થાય કે દી ઉગી ગયો એવું લાગે.
એવું
રેડી. ત્રણ મોડ આવે ને?
ત્રણ. આ વ્હાઈટ, આ મિક્સમાં છે, આ યલો, પછી વ્હાઈટ,
હા હા, રેડી રેડી.
આ ધીમે, વધારે, ફૂલ,
હા રેડી.
બંધ, ચાલો.
હા હા, આખા જગતમાં અંજવાળું કરી દીધું. બાકી સેટઅપ રેડી, ઓકે. હાલો, તો આ છે આપણી ડ્રોઈંગ બુક, જો આમાં યાસિકે ડ્રોઈંગ કરી, બતાવું તમને. કણઝારિયા યાસિક. જો મહેંદી આર્ટિસ્ટ હું છું, પણ ચિત્ર આના મસ્ત થાય.
હવે નથી કાંઈ થતું આમાં.
જોયું
પેલા બહુ ટ્રેન્ડ છે.
કેમ બાકી મસ્ત દોર્યો. દોસ્તો આ કયું કાર્ટૂન છે કોમેન્ટમાં કહેજો. કોને નામ આવડે છે આનું? તમને આવડે છે?
એ
આ કોણ છે કોમેન્ટમાં કહેજો દોસ્તો. આ કયું કાર્ટૂન છે? મને તો આવડે છે, ખબર છે કોણ છે આ.
ખબર હોય એને કમેન્ટમાં કરજો.
યસ, અને આને તો બધાય ઓળખતા જઈશો.
એ પણ કમેન્ટમાં કરજો.
હા, ના ઓળખતા હોય એ પૂછજો અમને, અમે એનો રિપ્લાય જરૂર આપશું. અને આને કેવી રીતે કરી જો તમે, પેન્સિલના લીટા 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 લીટા.
ડ્રોઈંગ એમ જ કરે.
કણઝારિયા યાસિક છે આ તો cartoon. Save petrol and water, સાચી વાત છે દોસ્તો. જોકર મસ્ત બનાવ્યો. બાકી આ 3D art ઓમ
પેન્સિલ,
અને બટરફ્લાય. અને આ છે સાડીની ડિઝાઇન. આપણે મોરે ડ્રોઈંગમાં આવતી, જેને સાતમું આઠમું ભણ્યા હોય ને એમાં આવતી આ ચિત્રકલા, તો એને આઈડિયો હશે. અને આ છે મિકી માઉસ, અને એમાં વોટરવાળા રંગ પૂરેલા છે.
માઉસ, મિકી.
Water colour.
હા, વોટર કલર મસ્ત બનાવ્યો. બાકી પૂંછડી બૂછડી કેમ છે? હી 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 સ્માઈલ કરે.
આપણે સ્ટીકર આવતું ને,
ઓ, આ બોલે સ્ટીકર બુક આવતી એમાંથી તમે બનાવ્યો છે?
હા, એમાંથી જોઈને કઈ. હમ તો
તમે બનાવ્યો છે મિકી માઉસ? બહુ વાત. પણ એક મિસ્ટેક છે અહીંયા, સ્માઈલ આગળ આમાં કંઈક બીજો કલર આવે આમાં.
લાલ લાલ આવે એટલે જીભ અલગ કલર આવે.
હા, તો એ મિસ્ટેક છે તમારી. હા.
એ ત્યારે નવું નવું કસર. આ બીજો અહીંયા છે જો.
ઓ, આ તો મિની, આ મિની અને આ બાજુ એ મિકી માઉસ છે, પણ એમાં રંગ નથી પૂર્યા.
રંગ તો હું એકમાં જ ટ્રાય કરી હતી.
એક લાઈક દોસ્તો અમારા વિડીયો માટે. જો આ મિકી માઉસ કહે છે અને આ મિની શરમાઈ ગઈ. તો આ છે સ્પાઈડરમેન,
સ્પાઈડરમેન.
સ્પાઈડરમેન. તો આ છે સ્પાઈડરમેન. અને દોસ્તો પંખો ચાલુ હતો એટલે બધામાં કેવો અવાજ આવ્યો. હવે અહીંથી પંખો બંધ થઈ ગયો છે. અને આ છે આપણી કલાકારી, ખબર જ પડી જાય.
હા ભાઈ, અમે નબળા.
મહેંદી આર્ટિસ્ટમાં જો આ મંડાલા આર્ટ કર્યું,
આ ઝાડવામાં ક્યાંથી આવ્યા આ બધું?
એ મેં લટકાડ્યું.
હમ
અહીંયા છે જો લવ બર્ડ્સ
હમ
અને અહીં બે હાર્ટ.
હમ
અને હવે સમાપ્ત હશે આગળ, પણ અહીંથી હવે મેં પેજ કોરા રાખ્યા.
હશે હશે, આગળ હશે.
મેં મારે કંઈક બનાવવું હોય ને તો એને મને આપી હતી, તમે મને આપી હતી ને ડ્રોઈંગ, પછી ભણવાનું મૂકી દીધું તો પોતે તો મૂકી દીધું તું આ ડ્રોઈંગ કરવાનું હું ચાલુ કરી દીધું.
ઓરિજિનલ ફોટો
હવે આમાં કંઈ હે નહીં હું.
હશે લાસ્ટમાં કદાચ એકાદું હશે હશે. આ કાર હતી ને જ કરી હતી.
ઓ વાહ,
નમસ્તે ગર્લ, નમસ્તે લેડીઝ, અને બાજુમાં મિકી, છોટા મિકી.
નમસ્તે. આ મેં બનાવ્યું હતું ને?
બધું મેં જ બનાવેલ છે.
આ તમે બનાવ્યું, આ તમે બનાવ્યું.
આ હમણાં બનાવેલ છે.
આ કાચ કાગળથી બનાવેલ છે.
ના ના,
તો આ કાચ કાગળ વગર બનાવેલ છે.
ઓરિજિનલ હાથેથી જ કરેલ.
બહુ મસ્ત કરી છે જો તો આર્ટ.
પેલા ડ્રોઈંગ સારો કરતો.
હવે તમે ડ્રોઈંગ ચાલુ કરો ચેનલ આપણે જોઈ લો કેટલું મસ્ત બનાવ્યું.
કેટલીક પછી ચેનલો કરશે.
એ મલક જેટલી થાય એટલી. અને આ પાછું આ જો છે ને, જ્યારે એકદમ ફૂલ ડ્રોઈંગ ફાવતી હતી ને ત્યારે બનાવ્યું, અને આ મૂકી દીધા પછી બનાવ્યું.
વરસ દી પછી, આ એક વરસ પહેલા કરી હતો.
કેટલો ફેર આવી ગયો, પણ તો એ સરસ બન્યું છે. અને આ યાશિક 3D art તો સમાપ્ત.
ડ્રોઈંગ
જ્યારે આમાં જો આ કંઈક સમજાવે છે આ એરું.
બ્લુ અને ગ્રીન એટલે આ બને. બ્લુ અને વાયોલેટ એટલે આ આવો બને વચ્ચે. આ વાયોલેટ અને રેડ એટલે આવો બને.
એના માટે આખું ચક્ર છે.
કોઈને કલર ના સમજાતા હોય તો એના માટે ખાસ ઘણું બધું આપેલ છે. Thank you drawing book, અમને આટલી સમજણ આપવા માટે. જો આ મસ્ત કલર, મને હે ને સ્ટડી કરવાનો બહુ શોખ અને મને આમ બહુ ગમે આ કલર ને બધું.
સ્કેચ કલર છે.
હું એક દી ગામમાં જઈશ, બધું લેતી આવીશ, પછી ડ્રોઈંગ કરીશ. તો ચાલો હવે કરીએ પંખો ચાલુ, કેમ કે આપણે થઈ રહી છે ગરમી. તો આ ડ્રોઈંગ બુક જ આપણી બની ગઈ છે હવા નાખવાનું. કરાય તો નહીં એવું, સોરી. જય સરસ્વતીમાં. તો ચાલો રિંગ લાઇટથી કેવું વ્યૂ આવતું હોય તો આમથી સરસ ના આવે, કારણ કે આમ એક જ લાઇટ પડે, પણ આમથી સામેથી બહુ મસ્ત આવે. જો
વાહ,
મને હજી તો ગરમી થઈ છે એટલે. તો ચાલો હવે આ તેડી આવશી.
આ શું છે?
ઓ મહેંદી, હા એ બતાવું. તો દોસ્તો આ છે મારી મહેંદીની ચેનલ માટે બનાવેલા હાથ. હું જ્યારે મહેંદીની ચેનલમાં વિડીયો બનાવતી, પણ હમણાં ઘણા સમયથી મેં વિડીયો બનાવ્યા જ નથી. તો હવે એવું વિચારું છું કે નવા હાથ કરી આવા લેમિનેશન અને નવા હાથમાં આપણે વિડીયો બનાવશી.
ઓરિજિનલ હાથમાં તો પાછી મહેંદી જાય પછી વિડીયો બને.
હા
આમાં તો પાણીથી ધોઈ નાખી એટલે પાછું રેડી.
થઈ શકે. હા પાણીથી જો આમાં હું બહુ કરતી, આ મારે સ્પેશિયલ હતી.
એક હાથ છે તો
આમાં મહેંદી કરતી ને જો આમાં પાણી ગળી ગયું છે, તો હવે આ હાલે નહીં, એટલા માટે હવે હા ફરીથી લેમિનેશન કરાવી નાખશું ને પછી વળી મહેંદીની ચેનલ ચાલુ કરી દઈએ, એટલે એ પણ કન્ટિન્યુ રહી આપણી.
ફરીથી લેમિનેશન આવે.
તો જો હવે આ તો બધાય આપણા કાંઈ કામના નથી, તો આયુને દેશું એટલે આયુષી એમાં ચિત્રને એવું કરશે મહેંદીના કોનથી. તો આપણે મહેંદી આર્ટિસ્ટ છીએ તો આપણી ભાણેજને પણ મહેંદી આર્ટિસ્ટ જ બનાવી છે. તો ચાલો દેશી આપણે આયુને ભેગા કરી લ્યો, રાજી થઈ જાય આયુષી
તારા માટે આજે ગિફ્ટ
છે.
હાથ
એના મામા જો એના માટે ગિફ્ટ ભેગા કરે છે.
રેડી.
રેડી. આયુન ધાર્મિક બે રમશે. તો ચાલો જાસી હવે આયુન તેડવા.
ચાલો હાલો જઈએ હવે, બહુ મોડું થઈ ગયું, વાગી ગયા રાઈટ 12 વાગ્યા છે.
અને આયુ આવી ગયા છે ટ્યુશનમાં.
આવો આવી ગયું છે. અને હવે આપણે વેકેશન નતું પડ્યું,
એ ના સોરી, વેકેશન પડી ગયું. ક્યાં આયુને નથી પડ્યું? તો મેં જ કીધું વેકેશન પડી ગયું.
વેકેશન હવે પડશે, પણ 2 દિવસ વહેલા આવે, 2-4 દિવસ નહીં જાય તો હાલશે આયુષી.
એટલે અને આયુષીને એવું હોય કે જાય તો હાલે, ના જાય તો ચાલે.
હા ચાલો હવે જઈએ તડકામાં.
જઈએ થોડીક આમ.
ચાલો ચાલો હાલ બાઇક લઈ લે તું.
હે હે હા આયુ આવી ગઈ જો આયુ.
ક્યાં ગમી ગયો હાથમાં? ડાયરેક્ટ ચાપે જ આવી ગઈ.
હવે વળી કાઢતી હોય, હું વિડીયો પ્લે ના કરું તો આવી ગઈ.
હાઈ ગઈ જા હાઈ.
હે હાટ
એમ હા, પગ ભરે, તડકો લાગે.
પગ ભરે હે.
આવી ગઈ ટ્યુશન માંથી તું
હાલ આવું હે ને ઘરે? ઘરે આવું હે ને આયુ?
આવી છે?
અમે હા, અમે તને તેડવા આવ્યા, અમે તને તેડવા આવ્યા.
હા, ચોપડા લઈ જા ને. લેસન આવ્યું હે, લેસન આવ્યું.
હાલો તો હાલો, બહાર જઈને લેસન કરશી આપણે.
લેસન આવ્યું. હાલો, ઘરે જઈને લેસન કરશું.
ધમો ક્યાં?
ધાર્મિક
ધાર્મિક એ
એ રહ્યો.
ક્યાં દેખાતા જ નથી.
રહ્યો. હા,
પાસે તકીને આવ્યો બેઠો.
એ મને પેલા પાણી પીધું ને એટલે રોયા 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 રોયા.
એ રહ્યો. હા, હાલો શાક બકાલા હાલે. ધાર્મિક
એમ
હાલ, તારે આવું? આવું? જો કોણ છે? જો ધાર્મિક શું છે?
શું છે ધાર્મિકમાં?
જો જો જો, આમ કર, જોરથી અડા, જોરથી.
ઇંગ્લિશ.
હા એમ, જો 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 જો, એને કાપતા બહુ આવડે. જો જો જો,
તરત કરી નાખે તઈ મજા આવે તો.
ખબર હે.
તો કેવો રાજી થાય છે.
હા, નકા આવે નહીં આ.
હમ.
તરબૂચ લઈ લે આયુષ યાર, પંચર પડ્યું એટલે
કેમાં
ગાડીમાં
શું થયું?
પંચર પડ્યું.
એટલે અહીંયા બેસી ગઈ. તું શું ખાસ?
હવે લાગી ભૂખ,
તું શું ખાસ?
જેમ
જેમ્સ.
ભૂખ લાગી એટલે હવે જેમ્સ ખાય. અને મેં આયુષી આટું બે કોણ લઈ લીધા હે.
તારે મહેંદી કરવા માટે પંચર પડ્યું રામનાથ સોસાયટીમાં છે. જો ઓલા ભાઈ જમવા ગયા પંચર વાળા.
બિચારા ટાણે અમે પહોંચ્યા, ખાવાનો ટાઈમ છે તો એ જમવા બેસતા હતા ને અમારી ગાડી પંચર પડ્યો, અમે પહોંચ્યા તો કે કહેતા હોય તો જમી લો, તો અમે કીધું જમી લ્યો. અમારું તો લેટ થયું પણ થોડું એનું કરે, બિચારા એનું ટિફિન ખોલીને બેઠા હતા. તો હવે જમી લેશે પછી આપણું પંચર રેડી થઈ જાય.
એને તો કીધું
હા, એને કીધું કે કરી દઉં. પછી આયુષીને જો ત્યારે જેમ્સ લઈ દીધી એટલે હવે એ જરા ખાઈ લે એટલે હાલશે ના આયુ? પછી હાલશે
તરબૂચ લીધા આયુ માટે,
હે તરબૂચ.
કોણ લીધા.
જો મહેંદી આઈ.
બરોબર.
જો દોસ્તો, આપણે મહેંદી કરી છે. તો દોસ્તો આપણે આયુષીને લઈને આવી ગયા હતા. તો આપણે જો આયુષીનો Alphabet પર બનાવ્યું છે એ, અને આપણી ચેનલ છે તો હવે ધીરે ધીરે એ ચાલુ કરી. તો આપણે બપોરે જ રિંગ લાઇટ ને બધું સેટ કરી લીધું હતું અને અત્યારે વાગી ગયા છે 4. તો આપણે જો એક મહેંદી પણ બનાવી છે, બેક કેમેરો કરીને બતાવું.
જો દોસ્તો, આપણે શોર્ટ વિડીયો માટે એક મસ્ત ડિઝાઇન બનાવી છે અને એમાં જો આપણે આ સ્પ્રે છાંટ્યો છે, સ્પ્રેથી આપણે આમાં લેમિનેશનવાળા હાથમાં કાઢી પણ નાખવાનું. અને જો આપણે આ રહ્યા આયુષીબેન, હાય.
હાય.
તારી મહેંદી કરવી છે ને?
હા.
તે નીંદર કરી?
હા.
નીંદરમાં શું કર્યું?
થોડીક જ કે.
થોડીક જ કરી. હા, આઈના મમ્મા કેમેરામેન.
આજ તો પહેલી વાર કેમેરાથી મહેંદી વીડિયો શૂટ કર્યો છે.
એમ.
આજથી આમાં કાયમ.
સરસ. Okay done.
હવે થોડુંક રિઝલ્ટમાં સારું ફેર પડે. બતાવી.
બતાવો. જો આયુષીનો Alphabet આવ્યો. જો દોસ્તો, કંઈક આવી ડિઝાઇન મેં કરી હતી એની. હવે બધા એક અક્ષર કોમેન્ટ કરજો એટલે બધાયનો આવી જાય.
જે કોઈ લોકો પણ આપ તમારું નામ કરશે શેર કોમેન્ટમાં, એટલે આપને એ એનું અક્ષરના નામવાળી મહેંદીનો ડ્રો કરશું.
એનો અક્ષર ડ્રો કરી દેશું. ઓકે, તો ચાલો આજ તો આયુષીનો જો વારો લઈ લીધો. આયુષી, તારો અક્ષર ડ્રો કર્યો.
હવે એના હાથમાં મહેંદી કરવાની છે.
હવે એના હાથમાં મહેંદી કરવી ને તારે? જો કોણ લઈને જ બેઠી છે. જો.
ક્યારની બહુ નીંદર કરી નથી આજે જાજી.
તો ચાલો હવે આને ભૂસી નાખશી અને પછી આપણે એડિટ કરી લઈ વિડીયો. અને આજ તો ખાવાના છે આપણે તરબૂચ. ખાવાના આવ્યું?
હા,
હાલો.
એરિયા.
મીઠા મીઠા.
મીઠા મીઠા જો એમાં પડ્યા. તો ચાલો પહેલાં તરબૂચ ખાશું.
લઈ લેતા આવીએ.
આયુષી જો કોશિશ કરે છે ઉઠાવવાની.
આયુષી ઉપાડવાનું ત્રણ તરબૂચ છે, નથી ઉપડતા આયુ?
10 કિલો હે, ક્યાંથી ઉપડે?
ઓ એ ઉપાડીને અહીંયા મૂક. આટલા ના ઉપાડ્યા ત્રણ તરબૂચ.
ઈ કેવડી ને તમે કેવડા?
હાલ.
એક જ લેવાય.
આયુ તરબૂચ ખાઈ લી હવે. આટા મારે
એ કેમેરો. હાલો ભાઈ, એની મહેંદી કરવી છે.
તો ચાલો હવે મહેંદી, પેલા તરબૂચ ખાવી કે મહેંદી કરવી?
પેલા તરબૂચ.
ઓકે, પછી મહેંદી.
હા.
ચલો તો આ ભૂસી નાખી હવે અને પેલા ખાઈ લઈ તરબૂચ.
બસ. હા.
હાટ મજા આવી રે.
પીળું નથી ને?
ઓ વાહ, મસ્તીનું હે, વાહ.
વાહ, રેડ રેડ હે.
એમને એમ કપાઈ ગયું.
રૂક, એમ ભલે જો હું કરી દઉં, હું તને અસલ ચીર કરી દઉં.
એમ ને એમને આયુષી માટે સ્પેશિયલ લીધી ને.
આ દોરું દોરું હોય ને, આમ દોરાવીને પછી
રૂક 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 બાપા. યસ બો.
ત્રિકોણ ત્રિકોણ.
ત્રિકોણ.
મંદિર.
હાલે ઉપાડ. હા,
અરે પણ આયુ ચાલુ કરી દીધું.
કેવું છે?
મસ્ત ને મીઠા.
યમ્મી.
યમ્મી.
કોથળી પડી હતી આની પર ને બારીએ.
એ બે ક્યાં નાખું?
બીજો આ બાજુ આમાં. વાહ, તરબૂચ એમ છે.
બહુ મસ્ત છે.
ખાઈને ચેક કર કેવું મીઠું છે.
કરો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ઘટે જ નહીં. લાજવાબ લાજવાબ.
મીઠે મીઠે.
એ બટકી.
અરે પણ મીઠું હે આયુ, કેવું છે? મને ખવડાવું?
લ્યો.
નાખો ને વધારે, જાડો થાય.
આ ક્યાંથી શીખ્યા હશો?
જલજીરા. હવે તો સ્વાદ અલગ જ આવશે ને.
હા, એ
ઘડીક રહેવા દેજો.
એ આટલી બધી નખાય.
આમાં એને ગાંગડી થઈ ગઈ, ફોડી નાખ લો.
ગાંગડી થઈ ગઈ. જો હવે આમ ભૂસી નાખવાની, બીજું શું?
લાવો એક ચીજ.
આ તે નાખી જલજીરા જતા આયુનું મોટું એ પીનું. વાહ.
લિપસ્ટિક.
હાય દોસ્તો, તો આપણે એ છોટી,
હાય દોસ્તો. એ
તો જો અમે આવી ગયા છીએ રેડી થઈ અને મેળી પર ફોટો ક્લિક કરવા. જો કેટલો મસ્ત વ્યૂ છે.
ઓય કાતરાનો ફોટો પાડ.
ચાલ આયુષી, ફોટો ક્લિક કરી લેવો હે?
હા,
ચાલો કરી લે.
હાલ ચાલ કર લે.
ફોનમાં દેખાવજી. શું હવે આ બાજુ કર, મારી બાજુ જો વાં જો.
હાય દોસ્તો, તો જો અત્યારે આવીને મસ્ત રેડી થઈને આપણે ફોટા બોટા પાડી લીધા મલક બધા. અને ફોટા ઓછા પડ્યા પણ રીલ્સ મલક બધી બનાવી નાખી, કારણ કે વાતાવરણ મસ્ત હતું.
ફોટા તો ઓછા આજે પડે, રીલ્સ બહુ બનાવી નાખી
જો બેક કેમેરા કરીને ફોટા બતાવો. જો, ઓ વાવ, કેટલો મસ્ત ફોટો આવ્યો. વાહ રે વાહ. તમે જ કહેતા હતા ને છાયામ સારા ના આવે, આમાં શું ઘટે એમ છે. Thank you photographer.
ભાઈ.
સોરી. તો દોસ્તો, આપણે જો મલક બધી રીલ્સ બનાવી લીધી છે. ફોટા થોડાક ઓછા પડ્યા, કેમ કે લેટ થતું હતું, એટલે પછી આપણે રીલ્સ જ બનાવી.
ફોટા ક્લિક છે.
કેમ કે મેં આજ સાડી પહેરીને જો મસ્તીની નવી, તો મેં કીધું રીલ્સ બનાવી લઉં. અને આપણી ઓનલાઈન સાડી મંગાવેલી છે. જો તમને ગમે તો મને કોમેન્ટમાં કહેજો, ફોટા બોટાને આમાં અપલોડ કરશી પછી કહેજો, તો હું આની લિંક તમને આપીશ, મેં કેમાંથી મંગાવી એટલે આને કેટલાની આવી એ તો મને અત્યારે યાદ પણ નથી.
એટલે થોડો ભાવમાં ફેરફાર થતો હોય.
હા, થતો હોય, કેમ કે અમુક વસ્તુ ભાવ વધી જાય ને ઉતરી જાય ભાવ. તો જો બેક કેમેરો કરીને કોમ્પ્યુટરમાં ફોટો અત્યારે ખોલ્યો છે, બતાવું તમને. જુઓ, તો આ છે મારી સાડી,
ખુલે છે હો ધીમે.
બ્રાઉન એન્ડ કેવો કલર કહેવાય એને?
જી કેવા તો હાલો ને.
જુઓ આખું લુક બતાવી દઉં.
શું કહે તમે લો?
પહેલો રેકોર્ડ હોય કે 29 ફોટામાં કમ્પ્લીટ થઈ ગયા. નકર કોઈ દી એવું બન્યું નથી કે
તમારા લગભગ કેટલા ફોટા હોય એક ફેરામાં?
150 તો ઓછામાં ઓછા,
અને વધારેમાં વધારે
વધારેમાં વધારે તો નક્કી જ નહીં. આ બધા ફોટા જ છે જોજે.
આ રહ્યા જો, લગભગ તો 200 થી 250 ફોટા તો હોય જ ને.
ઓ એટલા તો એક એક કપડામાં
એમાંથી એકાદો કદાચ.
હોય જ. જો આ બધા એકાદો ઓપન કરી.
29 ફોટામાં આજે હું માની ગઈ તો એની ખુશીમાં શું ખવડાવશો? હાલો કયો.
તરબૂચ.
એ તો લઈ આવેલું પડ્યું એટલે કા.
હાથી એક તારા માટે રાખ્યું જો.
જો વ્હાઈટ ડ્રેસ, આ ફોટા અપલોડ કરવાના હતા પણ રહી ગયા હોળી ઉપર.
એ હવે
હવે થાય મેરેજ પછીના છે દોસ્તો. તો ચાલો હવે હું નીચે જાઉં.
આ બધા હવે મેરેજ પછીનું જ રહેશે. જો
હવે હું જાઉં નીચે. ઓ હા, ઓઢણી ઉડે છે બાકી.
ઓઢણી ઉડે, ઓઢ ઓઢું ને તો એ ઉડી જ જાય.
ગાવતા ગીત.
એ આપને ના આવડે, તું ગાઈ ના કાલ મારવા.
ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય. વાહ, આ તો જો લાકડાઓ બેહી ગઈ. તો દોસ્તો જો આપણા લગ્નનું છે થોડોક વિડીયો તમને બતાવી છે. તો જો હા, કંકોત્રી લેખનનું છે.
કંકોત્રી
જો તમને ગમે તો તમે જલ્દી કોમેન્ટ કરજો.
આ તો જોઈએ છે રીલ્સ બધાય.
આ રીલ્સ છે, કોમેન્ટ કરજો દોસ્તો, તો જલ્દી આપણે વિડીયો અપલોડ કરશી બધા લગ્નના. તો ચાલો દોસ્તો, હવે આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરી છે. હજી વિડીયો લાંબો થઈ જશે, કેમ કે હજી આલુ પરોઠાને એવું બનાવવું છે આજે, પણ પછી વિડીયો લાંબો ના થાય એના કારણે અત્યારે જ પૂરો કરી દઈ.
આ વિડીયો અહીંયા એન્ડ કરી દે.
હા, વિડીયો ગમે તો લાઈક કરજો, હા, અને કોમેન્ટ કરવાનું
લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલવાનું નથી.
અને સબસ્ક્રાઈબ તો બહુ કરજો બધા.
ઠોકી દેજે, એક હથોડો માર દેજે અહીંયા, મોબાઈલ તૂટે નહીં ને સ્ક્રીન, એ રીતે મારજો કે જેથી આમ મારવાનો વધારે પણ સ્ક્રીન ના તૂટે એ રીતે.
હા, એવી રીતે. તો ચલો હાલો, હવે અને મારો હાથ દુખી રહ્યો છે એટલે કેમેરો હલી રહ્યો છે અને હવે હું આમ કરું. તો ચાલો હવે જઈશું નીચે, કેમ કે મારા સાસુની બધા કામ કરે છે અને હું અહીંયા ફોટા પાડું છું અને વિડીયો બનાવું છું.
એ મારો કપ્પા.
તો ચાલો મળ્યા પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.
જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ, Bye bye.
જય દ્વારકાધીશ.